નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત લોકતંત્રની જનની સિદ્ધિઓ માટે બંધારણના ઘડવૈયાઓને નમન. પીએમએ દેશ સામે અગિયાર સંકલ્પ મૂક્યા. કોંગ્રેસના માથે લાગેલું ઇમરજન્સીનું પાપ ધોવાશે નહીં, મોદીએ કહ્યું. સાવકર સાવરકરને બંધારણ નહીં, મનુસ્મૃતિને પસંદ કરી હતી, રાહુલે કહ્યું. દેશમાં મનુસ્મૃતિ વિરુદ્ધ બંધારણની લડાઈ, ભાજપ કોના પક્ષમાં, રાહુલ ગાંધીનો સવાલ. ન્યૂ યર પાર્ટી અગાઉ દરોડા, નવી મુંબઈમાં સાત સ્થળે સર્ચ ઓપરેશનમાં બાર કરોડનું ડ્રગ્સ જપ્ત કરાયું. સિઝનનો અત્યાર સુધીનો કોલ્ડેસ્ટ ડે, શહેરમાં તાપમાનનો પારો દસ ડિગ્રી પર પહોંચ્યો. લોક અદાલતમાં એકતાળીસ હજાર કેસોમાં રૂપિયા એકસો એકત્રીસ કરોડની રકમનું સમાધાન. ચોવીસ વર્ષથી અબોલા હતા મિલકતના કેસમાં સમાધાન થતા બંને સગા ભાઈઓ ભેટી પડ્યા. મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ, પાંચથી છ ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો. ત્રણ મહિના લાનીનાની અસર ભારતના ઋતુચક્ર ઉપર અસર થશે. દિલ્હી કૂચ શંભુ બોર્ડરે સત્તર ખેડૂતો ઘાયલ, ટ્રેક્ટર માર્ચ, રેલી, રેલ રોકોની ચીમકી ઉચ્ચારી. ચીની પંચન લામાને ગુપચુપ લુંબની મોકલવાની ચાલ નેપાળે ઊંધી પાડી. કેન્દ્ર સરકાર આવતીકાલે One Nation One Election Bill લોકસભામાં રજૂ કરશે. કરજણ ટોલ ટેક્સમાં બમણા વધારાની પુનઃ વિચારણા, ચોવીસ કલાકમાં બે વખત પસાર થતા વાહન ચાલકો પાસેથી વધુ વસૂલાત રદ કરો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇમરજન્સીનું પાપ કોંગ્રેસના માથા પરથી ક્યારેય નહીં ભૂસાય, મોદીએ કહ્યું. દિલ્હી જઈ રહેલા ખેડૂતો પર ટીયર ગેસના શેલ ફેંકાયા, સત્તર ઘાયલ. કાલે દેશભરમાં ટ્રેક્ટર માર્ચ. બે દિવસથી શરૂ ચાલુ સારવાર, પૂર્વ નાયબ વડાપ્રધાન અડવાણી આઈસીયુમાં દાખલ, તબિયત સ્થિર. લગ્નોમાં થતા ખર્ચા જોતા વર વધુના ડ્રેસ પર ટેક્સ બાર ટકાથી વધુ અઠ્યાવીસ ટકા કરવાની તૈયારી. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના જૂના આંકડાઓ રજૂ કરી દેવાયા, ઓફિસમાં બેસી ડેટા તૈયાર કરાયો. પાંચ વર્ષમાં જ રાજ્યમાં લોકોએ લીધેલી પર્સનલ લોનની રકમ ડબલ, એક વર્ષમાં જ ગુજરાતીઓએ રેકોર્ડ સિત્યાસી હજાર કરોડની પર્સનલ લોન લીધી. દિલ્હી શ્રીનગર ટ્રેક પૂર્ણ, જાન્યુઆરીમાં ટ્રેન દોડાવવાની તૈયારી, ભાડું ફ્લાઇટથી પણ બે ત્રણ ચાર હજાર ઓછું હશે. આવતા વર્ષે આર્થિક સર્વેક્ષણથી ખબર પડશે કે દેશમાં કેટલી દુકાનો, ઓફિસ છે. શ્રીલંકાના પૂર્વ ઓપનરનો આરોપ, લીગમાં મુંબઈ બ્લાસ્ટમાં સંડોવાયેલા લોકો, ખેલાડીઓ પર ખતરો.
નબીપુર પાસે સૂર્યનગરી ટ્રેનનું એન્જિન ફેલ, સવા કલાક સુધી એકતરફી રેલ વ્યવહાર ઠપ થયો. અમદાવાદની હોટેલો, રેસ્ટોરન્ટના બટર પનીરના નમૂના હલકી કક્ષાના નીકળ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના અનેક ભાગોમાં આકાશમાં રહસ્યમય વસ્તુઓ દેખાઈ. બ્રિટનમાં અમેરિકી એરબેઝ પર રહસ્યમય ડ્રોન્સ ઝળુંબતા રહ્યા. વન નેશન વન ઇલેક્શન માટેનો ખરડો આજે લોકસભામાં રજૂ થશે. દિલ્હીની છ શાળાઓને બોમ્બની ધમકી, અઠવાડિયામાં ત્રીજી ઘટના. અલ્લુ અર્જુનની રાત જેલમાં વીતી, સવારે છુટકારો. ભાજપ Vadodara મહાનગરના વોર્ડ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા તેજ. જૈન શ્વેતાંબર તેરાપંથ સમાજના આચાર્ય મહાશ્રમણજીનું Vadodara માં આગમન. Safe food and healthy diets અંગે ચર્ચા, નડિયાદ ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ. દિલ્હી તરફ કૂચ કરવાનો ખેડૂતોનો વધુ એક પ્રયાસ હરિયાણા પોલીસે નિષ્ફળ બનાવ્યો. ગોવામાં ઓફશોર કેસિનો જહાજ પર દરોડા દરમિયાન ઈડીની ટીમ પર હુમલો. ટ્રમ્પે હવે એપલના સીઈઓ ટીમ કુકની યજમાની કરી. ફૂલબાજે અને તેના મળતિયાઓ પોલીસ ધરપકડથી બચવા ભૂગર્ભમાં ઉતરી ગયા. કોંગ્રેસના કાર્યક્રમમાં તો ચમચા પણ જોવા મળે છે, પણ ભાજપ કાર્યાલયના વસ્તુ પૂજનમાં તો કશું દેખાતું જ નથી. સામૂહિક દુષ્કર્મ ગુજારનાર ચાર આરોપીઓ પૈકી શાંતુ નીનામા આજવા રોડ પરથી નવ વર્ષ બાદ ઝડપાયો. મચ્છીપીઠમાં પીવાના પાણીની નલિકામાં ભંગાણ પડતા છ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોંગ્રેસે બંધારણના આત્માને લોહી લુહાણ કર્યો છે, મોદીએ કહ્યું. બંધારણમાં ભારતનું કંઈ નથી એવું કહેનારા સાવરકરની તમે પૂજા કરો છો, રાહુલ ગાંધીએ કહ્યું. સાત મહિના જૂના જમીન વિવાદમાં બે પક્ષો ફરી સામસામે આવ્યા. હરિયાણાના નૂહમાં બે પક્ષો વચ્ચે પથ્થરમારો, મહિલા પર પેટ્રોલ છાંટી જીવતી સળગાવાઈ. ભારતના જીડીપીના દસ ટકા સંપત્તિ સાથે અંબાણી પરિવાર વિશ્વમાં આઠમા ક્રમે. અમેરિકામાં અનેક રહસ્યમય ડ્રોન દેખાતા ખળભળાટ, ટ્રમ્પે બાઇડન પર નિશાન સાધ્યું. શેરબજારમાં ઊંચા નફાના બહાને મસમોટી ઠગાઈ. સયાજી હોસ્પિટલમાં દાખલ કરાયેલા દર્દીઓના સગા સંબંધીઓની ટાઢમાં હાલત કફોડી, કેટલાક પાસે તો ઓઢવા માટે ચાદર પણ નથી. કારમી ગરબીથી ગરીબીથી દાઝેલા લોકો કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયા. વર્ષ બે હજાર સોળમાં નોંધાયેલા ગેંગરેપના ગુનામાં પહેલો આરોપી પકડાયો. ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન અંગે હવે મુનિ આચાર્ય સૂર્યસાગરજી મહારાજ મેદાનમાં. મોદીજી ધ્યાન દો, ભાજપ કાર્યાલયમાં આ બધું શું ચાલી રહ્યું છે, જૈનાચાર્યએ કહ્યું. ઓવરબ્રિજ પર રસ્તાની રીસર્ફેસિંગની કામગીરી માટે ભારદારી વાહનો માટે સોમા તળાવ રેલવે બ્રિજ એક મહિના માટે બંધ કરાયો.
તરસાલી, મકરપુરા, જાંબુઆના પાંચ લાખ લોકોને સત્તર ડિસેમ્બર બપોર બાદ પાણી નહીં મળે. મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા દસ ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો. ભરૂચમાં પોલીસ કર્મી જ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા. કેવાયસીના બહાને છ લાખ પડાવી લીધા. દસ ડિગ્રી સાથે શુક્રવાર મોસમનો કોલ્ડેસ્ટ ડે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલી ચર્ચાના બીજા દિવસે વડાપ્રધાને સંબોધન કર્યું. કોંગ્રેસના માથે કટોકટીનું કલંક ક્યારેય ધોવાશે નહીં, મોદીએ કહ્યું. ભાજપના વરિષ્ઠ નેતા અડવાણીની તબિયત લથડી, આઈસીયુમાં દાખલ કરાયા. દરેક સ્તરે આ પરિવારે બંધારણને પડકાર ફેંક્યા. વડાપ્રધાને કોંગ્રેસ અને નહેરુ પરિવારને આડે હાથ લીધી. કરજણ પોલીસને મહેફિલની બાતમીમાં કોલ સેન્ટર ઝડપાયું. શેરબજારમાં નફાની લાલચે ઠગાઈ કરનાર બે સગીર સહિત નવ પકડાયા. અજાણ્યા નંબર પરથી પીડીએફ કે જીપે જેપીજી ફાઇલમાં લગ્ન કંકોત્રી આવે તો ઓપન કરતા પહેલા ચેતજો. ગોરવા ગેસ પુરવઠો ઠપ, લોકોએ ચૂલા સળગાવ્યા. ગોરવા વિસ્તારમાં આજથી ગેસ પુરવઠો પૂર્વવત થવાની શક્યતા. આઈઆરસીસી વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર લગામ કસવાનો પ્રયાસ કરી રહ્યું છે. કેનેડામાં ભણતા લાખો વિદ્યાર્થીઓના ટેન્શનમાં વધારો. અલ્લુ અર્જુન જેલમાંથી છૂટ્યો, મૃતકના પરિવારની માફી માંગી. બોગસ ખેડૂતોની તપાસ શરૂ થાય છે પછી મુદ્દો અભરાઈ પર કેમ જેવો મોટો સવાલ. હરિયાણા નૂહમાં ફરી બે પક્ષો વચ્ચે સામસામે પથ્થરમારો, મહિલાને જીવતી સળગાવી દેવામાં આવી. ગોવાની કેસિનો શીપ પર દરોડા પાડવા ગયેલા ઈડી અધિકારીઓને બંધક બનાવ્યા. જાન્યુઆરીથી નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યુપીઆઈ મારફત બસો ત્રેવીસ લાખ કરોડની લેવડ દેવડ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. શંભુ બોર્ડર પર તણાવ, પોલીસે ખેડૂતો પર ટીયર ગેસના શેલ છોડ્યા. અમેરિકા યુરોપની યાત્રા જોખમી સાબિત થશે. જો બાઇડને જતા જતા એક હજાર પાંચસો કેદીઓને સજા માફ કરી, ભારતીયોનો પણ સમાવેશ. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને તોતેર વર્ષીય ફ્રાન્કોઇસ બેરોઈને વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા. પીએચડીના વિદ્યાર્થીઓને ફેલોશીપ ન ચૂકવાતા ઓબીસી એસોનો આક્રોશ. દરિયાપુરનો દાહો દાદો હોવાનું કહી વેપારીઓ પાસે ખંડણી માંગનારને આતંક મચાવ્યો. પોલીસની નિષ્ક્રિયતાનો વધુ એક કિસ્સો સામે આવ્યો. સાયબર ઠગિયાઓ ઈસનપુરના વેપારીના ત્રણ પોઈન્ટ એકવીસ લાખ ચાવ કરી ગયા. સરખેજ વાસણા ચાંદખેડામાં પાંચ મકાનમાં તસ્કરોએ લાખોની ચોરી કરી. ગુજરાતીઓને નહીં મળે હાડ થીજવતી ઠંડીથી રાહત, કાતિલ ઠંડી સાથે માવઠાની આગાહી.
ચણાસમા તાલુકાના પંચાસર ગામે પાટીદાર સમાજની વાડીનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા હઠીલા હનુમાનજી મંદિરની બાજુમાં પાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે વિકાસ કામ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.